શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવનાર ચીનના વાયરસ કોરોનાની ફરીથી ગુજરાતમાં એન્ટ્રી થઈ છે અને આ બાબતે ગંભીરતાપૂર્વક ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા પણ સાવચેત રહેવા અને સલામતી રાખવા માટેના સૂચનો કરવામાં આવ્યા છે. ત્યારે વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલમાં પણ આવનારા દિવસોમાં કોઈપણ જાતની કોવિડને લગતી તમામ બાબતોની તૈયારી કરવામાં આવી હતી, જેમાં નૂતન જનરલ હોસ્પિટલના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે
સર, કોરોના માટે કઈ તૈયારી કરી છે?
અ, તાજેતરમાં આપણા ધ્યાનમાં આવ્યું છે કે ગુજરાતની અંદર પણ પેશન્ટ અત્યારે કોરોનાના નવા વાયરસના મળેલા છે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા એસઓપી જાહેર કરવામાં આવી છે. અત્યારે હાલ ચિંતાનું કોઈ કારણ નથી, પરંતુ નૂતન જનરલ હોસ્પિટલની અંદર આપણે અલાયદો કોવિડ સેન્ટર માટેનો કોવિડ વોર્ડની તૈયારી રાખવામાં આવી છે અને ડૉક્ટર દ્વારા પણ અત્યારે હાલ સતત જે ગુજરાત અને ભારત દેશની અંદર કોવિડના પેશન્ટ અથવા તો દેશ વિદેશમાં પણ જે કોવિડના પેશન્ટ અત્યારે છે એની સારવાર કઈ રીતે આપવામાં આવે છે અને કેટલા પ્રમાણમાં આ વાયરસ એ લોકો સુધી પહોંચ્યો છે એનું અમે અત્યારે હાલ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં ક્યાંય જરૂર પડે તો નૂતન જનરલ હોસ્પિટલની અંદર કોવિડ ટ્રીટમેન્ટ માટેનો કોવિડ વોર્ડ એ તૈયારી રાખ- તૈયારી રાખવામાં આવી છે.
કેન્દ્રીય મંત્રી, આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ જે ગઈકાલે બેઠક કરી, સમીક્ષા કરીને સૂચનાઓ આપી, એ બાબતે આપણે કેવી તૈયારી છે?
અ, ભારત દેશના અ, આરોગ્ય મંત્રી માનનીય મન- અ, મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા ભારત દેશના તમામ અ, રાજ્યના આરોગ્ય મંત્રી સાથે અને આરોગ્ય વિભાગ સાથે જે ગઈકાલે મિટિંગ કરવામાં આવી હતી તેની અંદર અ, નવા વાયરલ વેરિયન્ટ જે છે એના વિશે માહિતી આપવામાં આવી હતી અને એના માટે આપણે શું તૈયારી કરી શકીએ એ માટે દરેક સ્ટેટને આ અંગે જાણકારી આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પણ આ ગઈકાલે એડવાઇઝરી આપવામાં આવી છે કે ગુજરાતના જે પણ આપણા સિવિલ હોસ્પિટલ્સ ગવર્મેન્ટ હસ્તક છે એમાં કોવિડની તૈયારી કરવી અને વોર્ડ તૈયાર રાખવો. એ જ રીતે અમે પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં પણ આપણે નૂતન જનરલ હોસ્પિટલમાં આ અંગે કંઈ પણ જરૂરિયાત ઊભી થાય તો તેના અગાઉના પ્લાનિંગ પ્રમાણે આપણે કોવિડનો વોર્ડ તૈયાર કર્યો છે. અત્યારે હાલ આ અંગે કોઈ ચિંતાની જરૂરિયાત છે નહીં, પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને ગુજરાતમાં આ વાયરસ વધુ પ્રસરે નહીં અથવા પ્રસરે તો એના માટેની કઈ તૈયારી હોઈ શકે એ માટેનું તમામ માર્ગદર્શન અને તૈયારી કરવામાં આવી રહી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.